Surendranagar જિલ્લામાં ચાંદીપુરા વાયરસથી મૃત્યુઆંક વધતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી જઈ ગઈ છે. બે બાળકોના મોત બાદ આરોગ્યની બસો છપ્પન ટીમો કામે લાગી છે. જે ગામોમાં ચાંદીપુરાના પોઝિટિવ કેસો દાખલ થયા છે ત્યાં આવેલા કાચા ઘરોમાં ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચાંદીપુરા વાયરસના વધતા કેસોએ આરોગ્યની ચિંતામાં વધારો કર્યો છે. ઉલ્લેખનીય છે કે ચાંદીપુરા વાયરસમાં સુરેન્દ્રનગર ડેથ રેટ ચાલીસ ટકા સુધી પહોંચ્યો છે.
અત્યારે હાલ જિલ્લાના પાંચ કેસ હતા જે શરૂઆતથી, એ પૈકી ત્રણ બાળકો ડિસ્ચાર્જ થઈ ગયા છે. એક બાળક જે શરૂઆતમાં પ્રથમ કેસ હતો ખરાખોડાનો, એ બાળકીનું અને અત્યારે હાલ છેલ્લે જે વસદીના બાળક છે એનું મરણ થયેલ છે. જિલ્લા કક્ષાએથી કુલ ટોટલ બસો ને છપ્પન ટીમો અલગ અલગ તાલુકામાં સર્વેલન્સની કામગીરી કરી રહી છે. સાથે સાથે જે ઘરો કાચા ઘરો છે એનું સર્વેલન્સ કરી રહી છે અને કાચા ઘરોમાં જે મેલેથોઇનથી ડસ્ટિંગ કરવાની કામગીરી કરી રહી છે અને આ કાચા ઘરોમાં ઘરની અંદર જે દવાનો છંટકાવ કરવાનો થાય એ દવાનો છંટકાવની કામગીરી કરી રહી છે. અને અન્ય આવા હાલ છેલ્લા ત્રણ દિવસમાં બીજા કેસ અત્યારે હાલ આ સુરેન્દ્રનગર જિલ્લામાં.